તો અગ્નિકાંડ અંગે ભાજપના નેતાઓનું નિર્લજ્જ વર્તન પણ સામે આવ્યું છે. જવાબદારી સ્વીકારવાના બદલે હસ્યા અને પછી અપશબ્દો પણ બોલ્યા. કેટલાક નેતાઓ તો જવાબ આપ્યા વગર જ ભાગ્યા હતા. જવાબ આપવાના બદલે રામ મોકરિયા હલકાઈ પર ઉતરી આવ્યા હતા. રામ મોકરિયાએ મીડિયાને સામે અપશબ્દો કહ્યા. સવાલ પૂછો તો ધારાસભ્ય ટીલાળા પણ હસવા લાગે છે. સવાલ પૂછો તો સાંસદ રામ મોકરિયા અપશબ્દો બોલે છે. 72 કલાક પછી દેખાયેલા રૂપાલા અકળાઈને જતા રહે અને અત્યાર સુધી એક પણ શબ્દ ન બોલેલા મેયર પણ ભાગવા લાગે. મંત્રી કુંવરજી બાવળિયાને આખી ઘટના સામાન્ય લાગે. શું આ છે ભાજપના નેતાઓની સંવેદનશીલતા? અધિકારીઓ જેટલી જવાબદારી નેતાઓની પણ નથી આવતી. મત તો નેતાઓએ લીધા છે તો જવાબદારી કેમ નહીં? 27 લોકોના મોતની જવાબદારી શું તમને તો દુઃખ પણ નથી? કારણ કે ક્યારેક અપશબ્દો બોલવામાં આવે છે, ક્યારેક મેયર ભાગી જાય છે, ક્યારેક ધારાસભ્ય હસવા લાગે છે. એટલે કે જ્યારે વોટ લેતા હોય ત્યારે આજીજી કરતા અને હાથ જોડતા નેતાઓ જ્યારે પોતાની જવાબદારી સ્વીકારવાની વાત આવે છે ત્યારે ભાગવા લાગે છે, હસવા લાગે છે, અપશબ્દો બોલવા લાગે છે. કારણ કે તેમના ઘરનું કોઈ નથી ગયું, તેમના ઘરમાં કોઈનું મોત નથી થયું. તેમણે તો સામાન્ય જનતાને જાણે રમકડું સમજીને રાખી છે, સામાન્ય જનતાને જાણે એવું સમજીને રાખ્યું છે કે આ તો કંઈ જ નથી આપણા માટે. પરંતુ જ્યારે મત લેવાની વાત આવે ત્યારે હાથ જોડતા નેતાઓ હવે ગુજરાતમાં મતદાન જ્યારે પૂર્ણ થઈ ગયું છે એ પછી આ ઘટના ઘટી છે ત્યારે દુઃખ પણ વ્યક્ત નથી કરતા અને જ્યારે જવાબ આપવાનો વારો આવે ત્યારે ભાગવા લાગે છે. પછી એમાં મેયર પણ આવી જાય, ધારાસભ્ય પણ આવી જાય છે, રાજ્યસભાના સાંસદ પણ આવી જાય છે અને સાથે સાથે જે આ વખતે રાજકોટ લોકસભાના સાંસદ છે તે પણ આવી જાય છે.
નૈનાબેન કેમ ભાગો છો? નૈનાબેન કેમ ભાગો છો? નૈનાબેન શું કહેશો તમે આ ઘટનાને? નૈનાબેન કેમ ભાગો છો? નૈનાબેન કેમ ભાગો છો?
જે અમારા પ્રમુખશ્રીએ કહેવાનું હતું એના માટે અમે તમને બોલાવ્યા હતા. પ્રમુખશ્રીએ એનું નિવેદન આપી દીધું. ધન્યવાદ, ધન્યવાદ.
લાપરવાહી, થોડી ભૂલ, એને કારણે દુર્ઘટના બનવા પામી છે.
સાહેબ, થોડીમાં સાહેબ 30 લોકોના મૃત્યુ થયા છે, થોડી કેવી રીતે ગણી શકાય?
પણ હા, એટલે એને થોડી ન કહી શકાય, પણ જે દુર્ઘટના બની છે તો દુર્ઘટના છે જ, એને અમે ગંભીરતાથી રાજ્ય સરકાર લે છે, એને કોઈ હળવાશથી લેવા માગતા જ નથી. એમાં.
મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આ નેતાઓ જ્યારે મતદાન થવાનું હોય એટલે કે ચૂંટણી હોય ત્યારે તો ટિફિન બેઠકો કરે છે, પ્રજાની વચ્ચે આવે છે, ઘરે ઘરે સુધી પહોંચી જાય છે અને ખરેખર હવે જ્યારે પ્રજાના દુઃખનો વારો આવ્યો છે, જ્યારે એમની વેદનાનો વારો આવ્યો છે ત્યારે હસી રહ્યા છે, ભાગી રહ્યા છે, અપશબ્દો બોલી રહ્યા છે, જાણે તેમને કોઈ પ્રજાની પડી જ નથી. મતદાન પૂર્ણ થઈ ગયું છે એટલા માટે કામ તેમનું નીકળી ગયું. શું વિગતો સામે આવી? કોઈ કેનું કોનું કેવું વર્તન રહ્યું?
બિલકુલ પ્રીતિ, અગ્નિકાંડને લઈને રાજકોટવાસીઓની અંદર ગુસ્સો ભભૂક્યો છે. જેટલો ગુસ્સો રાજકોટવાસીઓમાં છે એના કરતાં અનેક ગણો એ પીડિત પરિવારોમાં છે, કારણ કે 27 27 મૃતદેહો સોંપી દેવામાં આવ્યા છે. 28 લોકોના મોત થયાનું તંત્રએ સત્તાવાર જાહેર કર્યું છે, પરંતુ આના માટે જવાબદાર કોણ એ જવાબદારી હજુ સુધી નક્કી નથી થઈ. રાજનેતાઓની સીધી જવાબદારી આવે છે, કારણ કે તેઓ પ્રજાના પ્રતિનિધિ છે, પ્રજાના સુખ દુઃખની અંદર તેમને સાથે રહેવું જોઈએ. પરંતુ અહીંયા માત્ર ફોટો સેશન કરવા માટે નેતાઓ આવતા હોય, ઘટના સ્થળે જાય છે તો પણ એની અંદર જે સંવેદનાનો છાંટો હોય એ છાંટો નથી જોવા મળતો. જ્યારે સવાલો પત્રકારો પૂછે છે કે આ ઘટના માટે સીધા જવાબદાર કોણ છે, શું પગલાં લેવામાં આવશે, તમારી જવાબદારી શું છે, પ્રજાના પ્રતિનિધિ છો, તમે એવું કહો છો મત લેવા ટાણે કે અમે તમારા સુખ દુઃખની અંદર સાથે છે, અડધી રાત્રે ફોન કરશો તો પણ આવશું, પરંતુ આ 4-4 દિવસ થયા છે છતાં પણ કોઈ રાજનેતા આ મામલા લઈને નૈતિક જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. એટલું જ નહીં પ્રીતિ, પરંતુ જ્યારે ગઈકાલે બેશરમ બનીને પત્રકાર પરિષદ ભાજપના નેતાઓએ કરી ત્યારે એક પણ નેતાએ અગ્નિકાંડને લઈને પોતાની જવાબદારી સ્વીકારી ન હતી. પુરુષોત્તમ રૂપાલા હોય, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા હોય, રાજકોટના પ્રથમ નાગરિક નયનાબેન પેઢડિયા, એમની સીધી જવાબદારી થાય છે, કારણ કે રાજકોટના તેઓ પ્રથમ નાગરિક છે, રાજકોટની જવાબદારી છે. પરંતુ નયનાબેન તો જાણે રબર સ્ટેમ્પ હોય તેમ મૌન ધારણ કરીને બેઠા હતા અને પત્રકારોનો જવાબથી ભાગતા હતા. તેઓ માત્ર દુઃખ વ્યક્ત કરીને ચાલ્યા ગયા કે મને દુઃખ છે. દુઃખ તો બધાને છે, રાજકોટની 14 લાખની જનતાને દુઃખ છે, ગુજરાતની 6.5 કરોડની જનતાને દુઃખ છે, પરંતુ તમારા દુઃખથી શું? એ દુઃખીઓના પીડામાં તમે સાથી સહભાગી બન્યા છો કેમ? કંઈ જ નહીં. સ્ટેન્ડિંગ ચેરમેનને પૂછ્યું તો તેને હાથ અધર કરી દીધા કે હું તો 7 મહિનાથી સ્ટેન્ડિંગ ચેરમેન છું, મને કેમ ખબર હોય, મારી કેમ જવાબદારી થાય? એક પણ ધારાસભ્ય આ મામલે જવાબદારી લેવા તૈયાર નથી. રાજકોટના એકમાત્ર એવા ધારાસભ્ય કે જે કેબિનેટની અંદર મંત્રી પણ છે, ભાનુબેન બાબરિયા, એ પણ 4 દિવસ પછી ગઈકાલે પોતાની સંવેદના વ્યક્ત કરવા માટે રાજકોટ આવ્યા હતા. એટલે ખૂબ જ શરમજનક કહી શકાય તેવું વર્તન પ્રજાના પ્રતિનિધિઓનું છે. તમામ જગ્યાએ એક જ પાર્ટીના પ્રતિનિધિઓ ચૂંટાયા છે. પ્રજાએ ભરોસો કર્યો હતો કે તેમની સુરક્ષાની ગેરંટી છે આ નેતાઓ આપશે, પરંતુ ગેરંટીની વાત તો દૂર રહી, પરંતુ આ લોકોએ સંવેદનાઓ પણ પૂરેપૂરી વ્યક્ત કરવામાં જાણે ઓછપ આવી હોય તે પ્રકારનું વર્તન અહીંયા જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.